કેમ છો ફ્રેન્ડ્સ, હું છું પન્ના. પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે સોયાવડીનું રસાવાળું શાક સાથે ભાત અને રોટલી બનાવવાના છીએ. તો ચાલો પછી બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
soyavadiનું શાક બનાવવા માટે સૌથી પહેલાં એક તપેલીની અંદર અડધો લીટર જેટલું પાણી, અડધો ચમચી મીઠું નાખી પાણીને બરાબર ઉકળવા દેવાનું. ત્યાર પછી એક કપ મોટી સોયાવડી અને અડધો કપ નાની સોયાવડી નાખી અને બંનેને મિક્સ કરી લેવાનું. અહીંયા મેં બંને સોયાવડીને મિક્સ કરીને લીધી છે. તમે નાની કે મોટી કોઈ એક સોયાવડીથી પણ આ શાક બનાવી શકો છો. તો પાણી બરાબર ઉકળી જાય એટલે આપણે આને ઢાંકી અને સાઈડ પર પાંચ મિનિટ માટે મૂકી દેવાનું છે. તો એથી આપણી સોયાવડી છે એ ફૂલીને તૈયાર થશે. જ્યાં સુધી આપણી સોયાવડી ફૂલે છે ત્યાં સુધીમાં આપણે ભાત મૂકી દઈએ. કુકરની અંદર એક કપ ચોખા લઈ એને બે વાર પાણીથી ધોઈ અને કાઢી નાખવાનું એ પાણી, પછી બીજું પાણી નાખી અને અડધો ચમચી મીઠું નાખી બરાબર મિક્સ કરી અને કુકરને આપણે થવા દેવાનું છે. તો કુકરને હમણાં ઢાંકવાનું નથી, થોડું અડધું પાણી બળી જાય ત્યાં સુધી એને ખુલ્લામાં ચડવા માટે રહેવા દેવાનું છે. તો ત્યાં સુધીમાં આપણી સોયાવડી છે એ પણ સરસ એવી ફૂલીને તૈયાર થઈ જશે. તો હવે આ પાણી ગરમ છે એટલે આપણે એને ઝારાથી બીજા વાસણની અંદર બધી સોયાવડીને કાઢી લેશું. ત્યાર પછી ઠંડુ પાણી નાખી અને સોયાવડીને ઠંડી થવા દેવાની અને એને બે ત્રણ વાર પાણીથી બરાબર ધોવાની છે. તો આપણે આ પાણી પણ આપણે હટાવી લેવાનું અને ફરીથી આપણે ઠંડુ પાણી રેડવાનું આની અંદર. તો એમ કરતાં જઈ બેથી ત્રણ વાર સોયાવડીને બરાબર હાથથી દબાવી દબાવી અને સોયાવડીની અંદર જે પાણી હોય એ કાઢી નાખવાનું. આ જુઓ હું કરું છું, બસ એવી રીતે કરી અને સોયાવડીને આપણે બનાવવાની છે. તો ક્યારેક કેવું હોય કે ઘરમાં કોઈને સોયાવડીની સ્મેલથી સોયાવડી ખાવાનું પસંદ નથી હોતું, તો આ રીતે તમે સોયાવડીનું શાક બનાવીને આપશો તો એ જરૂરથી ખાતા થઈ જશે. તો બસ આવી રીતે કરી બે ત્રણ વાર કરી પાણીથી આપણે બરાબર સોયાવડીને દબાવી દબાવી અને ધોઈ લેવાની. ત્યાર પછી જ્યારે છેલ્લા પાણીમાંથી કાઢીએ ત્યારે સોયાવડીને બરાબર નીચોવીને લેવાની. એની અંદર થોડું પણ પાણી નહીં આવવું જોઈએ. આ રીતે આ જુઓ દબાવી દબાવી અને બધી સોયાવડીને કાઢી લેશું. તો જ્યાં સુધીમાં આપણે સોયાવડી આ રીતે તૈયાર કરી ત્યાં સુધીમાં આપણા ભાત પણ સરસ એવા ઉકળવા લાગ્યા છે. તો ભાતને જોઈ લઈએ આપણે. ભાતની ઉપર આ રીતે ઝાંક આવવા લાગ્યા છે, તો એ ઝાંક બધા આપણે ઝારાથી કે પછી આ રીતે ચમચાથી કાઢી લઈએ. તો આવી રીતે આ ઝાંક કાઢીને પછી ભાત બનાવવામાં આવશે તો આપણને ગેસ નહીં થાય અને જે લોકોને કોલેસ્ટ્રોલ અને ડાયાબિટીસ હોય એને પણ કંટ્રોલમાં રાખી શકાય છે એવું કહેવામાં આવે છે. અને હા, બીજું સૌથી મોટું રીઝન એ છે કે તમે આ રીતે ભાત બનાવશો તો તમે જ્યારે કુકરમાં ભાત મૂકો અને ઉભરાય છે એ ઉભરાય પણ નહીં અને આપણા સરસ કુકર પણ એકદમ ક્લીન રહેશે અને ભાત પણ ચડીને તૈયાર થઈ જશે. તો એક વિસલ આવવા દઈએ અને આપણે શાકનો વઘાર કરવાની તૈયારી કરીએ. તો જ્યાં સુધીમાં ભાત ચડે ત્યાં સુધીમાં આપણે શાકનો વઘાર કરવાનું પણ તૈયાર કરી લઈએ. તો મોટા વાસણની અંદર આપણે ચાર ચમચી જેટલું તેલ નાખી વાસણમાં તેલને આ રીતે ફેલાવી લેવાનું. ત્યાર પછી આપણે જે સોયાવડીને નીચોવીને રાખી એ સોયાવડી આની અંદર એડ કરવાની છે. સોયાવડીની અંદર વઘાર કરતાં પહેલાં થોડી એને આપણે શેકી લેશું.
તો બેથી ત્રણ મિનિટ માટે એને શેકવા માટે મૂકવાની છે અને ધીમું ગેસ રાખી અને આવી રીતે ફેરવતા જઈ અને સોયાવડીની જે બહારની લેયર છે એ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકીશું. તો વચ્ચે વચ્ચે સોયાવડીને પણ હલાવતા જશું અને એનો વઘાર કરવા માટે બીજી વસ્તુનું પણ આપણે તૈયારી કરતા જઈએ. તો અહીંયા ચોપરની અંદર મેં બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, હું સાઈડમાં તમને બતાવું છું. અને વચ્ચે વચ્ચે ડુંગળીને સોરી સોયાવડીને પણ આપણે આવી રીતે ફેરવતા જવાનું અને ડુંગળીને આપણે ચોપરમાં ચોપ કરી લેશું. તો બંને કામ આપણે એકસાથે આ રીતે મેનેજ કરીને કરશું તો આપણો ટાઈમ પણ બહુ ઓછો જશે. તો આ દરેક ગૃહિણીઓ માટે એક ટિપ્સ છે કે તમે વચ્ચે વચ્ચે આ રીતે બીજું કામ પણ કરી અને આપણું જમવાનું છે એ ઓછા ટાઈમમાં બનાવીને તૈયાર કરી શકો છો. તો ચોપરમાં મેં ડુંગળીને ચોપ કરી લીધી. હવે એ જ રીતે હું ટામેટાને પણ ચોપ કરી લઈશ અને સાથે સાથે સોયાવડીને પણ જોતી જઈશ. તો અહીંયા આપણી ડુંગળી અને ટામેટું બંને ચોપ થઈને તૈયાર થઈ ગયા છે. અને બીજી બાજુ તમે જોઈ શકો છો કે સોયાવડી પણ આપણી સરસ એવી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. આપણે જે બાજુના ગેસ ઉપર કુકર મૂકેલું એ પણ તૈયાર થઈ ગયું છે ભાતવાળું. તો હવે એમાં આપણે બે લોટા જેટલું પાણી ગરમ થવા મૂકીશું શાકની ગ્રેવી માટે. અને આ બાજુ તમે જોઈ શકો તો આપણી સોયાવડી પણ સરસ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સોયાવડીને કાઢી લઈએ. હવે એ જ વાસણની અંદર ચાર ચમચી તેલ નાખીશું ફરીથી અને બધા સૂકા મસાલાઓનો વઘાર કરીશું. તો એક સૂકું લાલ મરચું ત્રણ ટુકડાઓમાં, તજ, લવિંગ, મરી, ફૂલચક્રનો એક ટુકડો નાખી વઘાર થવા દેવાનો. અને બાજુમાં જે આપણે સોયાવડી કાઢીને રાખી એની અંદર પણ બધા જ રૂટીન મસાલાઓ નાખવાના. ચપટી મીઠું, ચપટી મરચું, ચપટી હળદર, ચપટી ગરમ મસાલો અને ચપટી લાલ મરચું પાવડર અને મિક્સ કરી લેવાના. આ જુઓ, બસ આ રીતે કરી અને બધી સોયાવડીને મિક્સ કરી લેવાની મસાલાઓ સાથે. ત્યાં સુધીમાં આપણો વઘાર પણ તૈયાર થઈ ગયો છે. તો એની અંદર હવે આપણે બીજી વઘારની વસ્તુઓ નાખીશું. એક ચમચી સમારેલું લસણ, બે લીલા મરચાંઓ સમારેલા અને અડધો ચમચી મેથી અને અડધો ચમચી જીરું અને અજમો નાખવાનો અને બધી જ વસ્તુ નાખીને બરાબર વઘારને થવા દેશું. ત્યાર પછી આપણે જે ડુંગળીને ચોપ કરી એ ડુંગળી નાખી અને ડુંગળીને બરાબર સાંતળી લેવાની. તો એકાદ મિનિટ માટે ડુંગળીને બરાબર સાંતળી તૈયાર કરી લેશું. ત્યાર પછી આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. તો ડુંગળી શેકાઈ જાય પછી જ આદુ મરચાંની પેસ્ટ નાખવાની, જેથી આદુ મરચાંની પેસ્ટ છે એ બળી ના જાય. તો આદુ મરચાંની પેસ્ટને પણ આપણે મિક્સ કરી લઈએ. ત્યાર પછી અડધો ચમચી જેટલી હિંગ અને મીઠા લીમડાના પાન નાખી ફરીથી મિક્સ કરી લઈએ. હવે આપણે જે ટામેટાને ચોપ કર્યું એ ટામેટાને નાખી અને ફરીથી આ બધી જ વસ્તુને મિક્સ કરી અને ચડવા દેવાનું. તો ડુંગળી અને ટામેટું બંને મિક્સ થઈ જાય ત્યાર પછી એને આપણે એક મિનિટ માટે સરસ ચડવા દેવાનું છે. અને ત્યાર પછી બધા મસાલાઓ કરીશું. તો બે ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધો ચમચી હળદર પાવડર, અડધો ચમચી ગરમ મસાલો, એક ચમચી લાલ મરચું પાવડર અને મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો આ રીતે ટામેટું અને ડુંગળી ચડી ગયા પછી બધા મસાલાઓ કરી અને મસાલાઓને મિક્સ કરી અને ઢાંકી અને એક મિનિટ માટે ચડવા દેવાના. તો જ્યાં સુધી તેલ આપણું છૂટું ના પડી જાય ત્યાં સુધી બધી જ વસ્તુને પકવી લેવાનું.
તો આપણું ડુંગળી ટામેટાનું મસ્ત ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એની અંદર એક કપ પાણી નાખી અને આ ગ્રેવીને બરાબર એક ઉકાળો આવે ત્યાં સુધી ઉકાળી લઈએ. એકથી દોઢ મિનિટ જેવું એને ઢાંકીને ઉકળવા દીધું તો આપણી મસ્ત ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા આ રીતે ડુંગળી અને ટામેટાની ગ્રેવી બનીને તૈયાર છે આપણી. તો ફ્રેન્ડ્સ, તમે ડુંગળી કે લસણ નહીં ખાતા હોય તો તમે આ જગ્યાએ ડુંગળી લસણને સ્કીપ કરીને પણ આ શાક બનાવી શકો છો. તો હવે આપણે જે સોયાવડીને તૈયાર કરીને રાખેલી એ સોયાવડી આની અંદર એડ કરી દેશું અને મિક્સ કરી લેવાનું બધું જ મસાલાઓ સાથે સોયાવડીને. અને સોયાવડીને મિક્સ કરી ખુલ્લામાં જ એને એક મિનિટ માટે થવા દેવાની. ત્યાર પછી આપણે જે બાજુમાં ગરમ થવા માટે પાણી મૂકેલું એ પાણી આની અંદર નાખી અને સોયાવડીની અંદર જેટલી પણ ગ્રેવી કરવી હોય એટલી કરી લેવાની. તો તમે સોયાવડી માટે ગ્રેવી માટે જે પાણી નાખો એ પાણી ગરમ કરીને જ એડ કરજો, જેથી સોયાવડી સરસ અને સ્વાદિષ્ટ બનશે. તો સોયાવડી ઉકળે ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈએ રોટલી માટેનો. તો બે કપ ઘઉંનો ઝીણો લોટ લેશું, એની અંદર બે ચમચી તેલ નાખી મોવણ માટે મોવણને એડ કરી અને થોડું થોડું પાણી નાખતા જઈ અને સરસ લોટ ગૂંથી તૈયાર કરી લેશું. તો આ રીતે લોટ બાંધી અને તૈયાર કરી લેવાનું. તો ફ્રેન્ડ્સ, હું લોટની અંદર મીઠું નથી નાખતી, તમે મીઠું નાખતા હોય તો જરૂરથી મીઠું પણ નાખી શકો છો. બીજી બાજુ આપણું સોયાવડીનું શાક પણ બનીને તૈયાર થઈ ગયું છે. રસ્સાવાળું તમે જોઈ શકો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આ શાક બનીને તૈયાર થાય છે. હવે લીલા ધાણા નાખી અને શાકને આપણે બાજુ પર મૂકી અને રોટલી બનાવી લઈએ. રોટલી તમારા ઘરમાં જે પ્રમાણે બનાવતા હોય એ પ્રમાણે લુવો લઈ અને બનાવી લેવાની. તો રોટલી બનાવતા એટલા માટે બતાવું છું ફ્રેન્ડ્સ કે તમારી રોટલી આ રીતે વણીને તૈયાર કરવાની. આ રીતે રોટલીની અંદર કરચલી પડશે તો તમારી રોટલી છે એ ફૂલશે નહીં. તો બસ એ રીતે જ વગર કરચલીની રોટલી વણીને તૈયાર કરી લીધી. ત્યાર પછી આપણે તવો ગરમ કરીશું. તવાની ઉપર થોડું તેલ નાખી અને આખા તવાની ઉપર ફેલાવી લેવાનું. ત્યાર પછી રોટલીને શેકવાની, જેથી આપણી રોટલી સરસ બને, એકદમ પોચી અને લાંબા ગાળા સુધી એકદમ સોફ્ટ રહેશે રોટલી. તો રોટલીને આપણે અલટ પલટ કરી અને શેકી લેવાની. જો તમે રોટલીને તવા ઉપર ડાયરેક્ટ શેકશો તો કોક રોટલી ફૂલશે, કોક નહીં ફૂલે. પરંતુ જો તમારે બધી જ રોટલી ફૂલેલી જોઈતી હોય તો તમે ડાયરેક્ટ ગેસ પર શેકી, જેમ કે આપણે ફુલકા રોટલી બનાવીએ એ રીતે પણ બનાવી શકો છો રોટલીને. તો એ જ રીતથી મેં બધી જ રોટલી બનાવીને તૈયાર કરી લીધી છે. તો ચાલો હવે આપણી બધું જ વસ્તુ બનીને તૈયાર છે. આપણી સરસ મજાની પોચી રોટલી પણ બની ગઈ, રસાવાળું શાક અને ભાત પણ તૈયાર છે. તો આપણે પ્લેટને બનાવી લઈએ. તો અહીંયા આપણે શાક મૂકીશું રસાવાળું મસ્ત ચટાકેદાર સોયાવડીનું. ત્યાર પછી ભાત મૂકવાના અને રોટલી મૂકીશું, સાથે ડુંગળી અને મેં બે રીતના અથાણા પણ મૂક્યા છે. તો આ બંને અથાણાની રેસીપી મારી ચેનલ ઉપર મેં આપેલી જ છે ફ્રેન્ડ્સ, તમે જોવા માગતા હોય તો જરૂરથી જોજો. એક છે ચણા મેથીનું અથાણું અને બીજું કેરીનું ખાટું અથાણું. ચાલો પછી સરસ મજાનું આપણું જમવાનું બનીને તૈયાર છે. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને રેસીપી સારી લાગી હોય તો ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવી રેસીપી સાથે. આવજો.